વિશ્વામિત્રી નદી પૂર નિયંત્રણ અને નિવારણ કમિટીના એક્શન પ્લાનને લઈને congress પક્ષના સિનિયર કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ અનેક સવાલો ઊભા કર્યા હતા. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે યોજાયેલી સામાન્ય સભામાં વિશ્વામિત્રી નદી પૂર નિયંત્રણ અને નિવારણ કમિટી દ્વારા તૈયાર કરાયેલા એક્શન પ્લાનને પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન થકી રજૂ કરવામાં આવ્યો હતો. આ પ્રેઝન્ટેશન બાદ આ મુદ્દા પર ચર્ચા પણ સામાન્ય સભામાં થઈ હતી, જેમાં congress પક્ષના સિનિયર કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ આ report અંગે સવાલો ઊભા કરતા જે સૂચનો થયા છે તેના કારણે તેમના વોર્ડ વિસ્તારમાં જ્યાં પાણી ન આવતું હતું ત્યાં પણ પાણી આવવાની શક્યતા ઉદ્ભવતી હોવાની વાત કહી તે કામ નહીં થવા દે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
કમિશનરશ્રીએ બી કીધું છે, નવલાજીએ પણ કીધું છે કે પૂર નહીં આવે એની અમે ગેરંટી લેતા નથી. બરાબર છે. વાત એક્શન પ્લાનની છે તો આવા એક્શન પ્લાન અગાઉ અત્યારના જે વિધાનસભાના દંડક છે, મુખ્ય દંડક, અને આ vadodara શહેરના મેયર ને એમપી હતા, એમણે ગોલ્ડન ગોલ્સની અંદર આ પ્રોજેક્ટ લીધેલા જ હતા. ત્યારે આ જ નવલાજી હતા અને ત્યારે આ જ બધા મુદ્દાઓ હતા અને એ મુદ્દાઓ ઉપર એમના ને એમના અંદરો અંદરના રાજકારણના લીધે આ આખો નાખો પ્રોજેક્ટ જે અત્યારે લઈને આવ્યા છે, ત્યારે આ આખો નાખો પ્રોજેક્ટ પછી એ જેમ બદલાયા, એમની ટર્મ પૂરી થઈ અને આ પ્રોજેક્ટ બંધ થઈ ગયો. બરાબર. આ લોકો, મેં અગાઉ પણ કીધું છે કે આ લોકો જે પણ કંઈ અત્યારે કરી રહ્યા છે એ આગામી આવતા વર્ષની ચૂંટણીના અનુસંધાને કરી રહ્યા છે. અને અમે એવું ઈચ્છીએ કે vadodara શહેરમાં લોકોને પૂરની હાલાકીનો સામનો ના કરવો પડે, પણ એની માટે તટસ્થ મનોબળ મનોબળ જોઈએ અને સાચી દિશામાં કામ જોઈએ. ધારો કે હમણાં એમણે કીધું કે ભાઈ અમે ભૂખી કાસ છે એને નવાયાર્ડ બાજુ પણ અમે બીજો એક કાસ બનાવવાના છે. મને એ નહીં સમજાતું કે નેચરલ કાસ ભૂખી કાસ હતો, એને સ્લેબ ભરી ભરીને જે વાલા હતા એમને સગવડ કરી આપવા માટે સ્લેબ ભરી ભરીને તમે એને બંધ કર્યો અને એ કાસને દબાવવાનું કામ તમે કર્યું. ટ્રાન્સપોર્ટ હબ બહુમતીના જોરે તમે આપ્યું. હવે તમે નવાયાર્ડમાં જ્યાં પાણી નથી ભરાતું ત્યાં કહે છે અમે કાંસ બનાવીશું. એટલે અમે સભામાં પણ કીધું છે કે અમારા વિસ્તારમાં જ્યાં પૂરની તારાજી નથી ત્યાં સમસ્યા ઊભી કરવાનું કામ અમે નહીં કરવા દઈએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.